હેલો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં અને મસ્ત મજાની સવાર પડી ગઈ છે. અને જુઓ, અત્યારે વાતાવરણમાં એકદમ ઝાકર આવી છે આજ. તો જુઓ, મસ્ત મજાની એકદમ ઝાકર આવી છે અને જો પંખીડા જાય છે. જો, એકદમ ઝાકર છે મસ્ત મજાની ટકાટક. એટલે અત્યારનું સવારનું વાતાવરણ એકદમ મસ્ત હોય છે. જો આગે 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 ઝાકર દેખાય છે. હમણાં તો અહીંયા સુધી હતી, પણ અત્યારે થોડીક હવે ઉડી ગઈ. એકદમ જોરદાર ઝાકર આવી હતી આજ. જો અહીંયા ચકલા છે ને બાજરો ખાવા આવે છે અત્યારમાં મસ્ત મજાનો. જો સવારના પોરમાં ઉઠી અને અહીંયા ભર્યું હોય ચકલાના ચણ માટે, એટલે ચકલા આવી જાય છે. આપણે ત્યાં જવું નથી, ત્યાં જાય તો એ ઉડી જાય બધા. એટલે જો કેવા મસ્ત મજાના ઉડે છે, ખાઈને મજા કરે છે. આ બાજુ આપણે ટેબલ સાફ કરી નાખ્યું, કોમ્પ્યુટર, ટીવી આ બાજુ ને આ બાજુ હવે મમ્મી સાફ કરે છે. આ બધું દિવાળીની સાફ સફાઈ ધામધૂમથી ચાલી રહી છે. જેટલે પૂગ્યા એટલે કા ભાઈ, એક તો માન હમણાં મેળે થયું છે, વળી પાછું આ ધૂળ ઉઠીએ ને આમાં નકરી ધૂળ જ હોય. એટલે આ બાજુ બધું સાફ સફાઈ હાલે છે. અને આ બાજુ જો આ ભાઈ સ્નેહભાઈનો છે ને આખું ખોખું ભર્યું છે, જ્યાં જાય ત્યાંથી રમકડા તો લેવાના જ. આ ખોખું એનું જ છે આખું. આ બધું એનું મિક્સર ને એ બધું એનો ડીજેનો સામાન.
તો મિત્રો, વાઘ આવ્યો છે 12:30, 12:45 જેવું થઈ ગયું છે ને આપણે જવું છે હવે જમવા. તો આપણે જઈએ છીએ ઉપર હવે જમવા. તો જો 12:30, 12:45 જેવું થઈ ગયું છે. તો બનાવવામાં છે તે રોટલી અને કેવાનું શાક છે એમાં?
મગની દાળ.
મગની દાળનું શાક, રોટલી અને છાશ,
ખીચડી.
ખીચડી. આપણે આવી ગયા છીએ જમવા. ખીચડી એમ બનાવી છે કે મમ્મીને એક દાંત દુખે છે, એક દાંત હલે છે, નહીં દુખે નહીં, હલે છે. એટલે હલે એટલે ચવાતું નથી કાંઈ, એવું થાય?
ચવાય નહીં.
ચવાય નહીં એટલે ખીચડી ખાય. જેટલું ચવાય એટલું ચવાય, પછી ખીચડી ખવાય કા? બહુ જ હલે છે કે થોડો થોડો હલે છે? દુખે?
જરાક એટલે પણ ઊંચો ચડી ગયો એટલે ખવાય નહીં.
દુખે? આમ બારે આવી ગયો લાગે અડધો નહીં?
હા, ઊંચો ચડી ગયો.
તો હલો એક દી ખંભાળીએ જાય, હાવ બારો કઢાઈ આવીએ.
હમ, ઈ જ થાય.
હાવ બારો આવી ગયો હોય તો હાવ કઢવી નખાય ને, તો પછી દુખે તો નહીં, નકર રોગે રોગો દુખે જ રાખે. તો હાલો આજે અત્યારે તો બપોરા કરી લઈએ આજના, પછી એવું લાગે તો જોઈ કા. મિત્રો, વાગી ગયા છે સાંજના 6:30, 6:45 જેવો ટાઈમ થઈ ગયો છે ને આજે સ્નેહને લેસનમાં છે ને કાંઈ હતું નહીં, કેમ કે કાલે એને પરીક્ષા છે ને તો આજે એને વાંચવાનું હતું, પાકું કરવાનું હતું ને ટીચરે આપ્યું તો પાકું કરવાનું. તો હવે આપણે એને પૂછવાનું છે, એ અત્યાર સુધી પાકું કરતો હતો, એને કેટલું આવડ્યું છે, સાચું ખોટું, આપણે હવે એને પૂછીએ, એ જવાબ દેશે આપણે, બરોબર ને? હા, તો હવે આપણે સ્નેહને પૂછીએ.
આ મને ચોપડી દેખાવાના રે.
હા, તને ચોપડી નહીં દેખાવા દઉં. નીચેના સાચા ચિત્રની સામે આપેલા ખાનામાં સાચાની નિશાની કરો. નદી કાંઠે શેનું ઝાડ હતું?
જાંબુનું.
નદીના ઊંડા પાણીમાં કોણ રહેતું હતું?
મગર.
મગરની પીઠ પર કોણ બેસી ગયું?
વાંદરો.
ઝાડ પર કોણ ચડી ગયું?
વાંદરો.
આકાશમાં શું હતું?
વાદળ.
કોણ વાદળો પાછળ ઢંકાઈ ગયું?
હે?
વાદળો પાછળ કોણ ઢંકાઈ ગયું?
સૂરજ.
પાણીમાં શું તરવા લાગ્યું?
હોળી.
હોળી બીજા ઘરેથી શું લાવી?
હે?
હોળી બીજા ઘરેથી શું લાવી?
મમરા.
નીચેના વાક્યો કોણ બોલે છે તેની સામેના ખાનામાં સાચું
ખાના નહીં હોય.
તે હવે મારો ભાઈબંધ થયો છે.
મગર.
કાળજું તો હું ઝાડ પર મૂકીને આવ્યો છું.
વાંદરો.
ભાઈબંધ સાથે દગો કેમ થાય?
મગર.
કાળજું તે કોઈ ઝાડ પર મૂકતું હશે?
વાંદરો.
મારી મગરી ઘેર જમવા બોલાવે છે.
મગર.
મારી પીઠ પર બેસી જાઓ.
મગર.
એ જ હતું ને? આ કરવાનું છે મૂળાક્ષર વાળું?
ના, જવા દો, જવા દો. આ પૂછું. આ પૂછવાનું.
આ પૂછવાનું છે. હાલો, ચિત્ર જોઈ ખૂટતો અક્ષર મૂકવાનો છે. એ તો એમાં તારે હે ને ખૂટતો અક્ષર મૂકવાનો છે ને, એ તો તારે પેપરમાં આવશે એવી રીતના જ આવશે. ચિત્ર દોરેલું હોય એમાં એક અક્ષર મૂકેલો, દોરેલો લખેલો હોય ને એક ના લખેલો.
તાર કહેવાનું પેલો અક્ષર નળ.
એ પણ પેપરમાં એવી રીતે આવે, ચિત્ર દોરેલું જ હોય. હવે તને એક બીજું પૂછવાનું છે નીચે.
નીચેનું.
વાક્યમાંથી ખોટો શબ્દ છે કે સાચો શબ્દ ફરીથી લખવાનો છે. મને મગ જગ ભાવે છે, એટલે એમાં શું છકવાનું?
જગ મગ રાખવાના.
જગ. મગ રાખવાના.
મગ ખાવાના.
મારું નામ મારું માન મગન છે.
માન ઠેકી રાખવાનું, મગન રાખવાનું. ના, મને પ્રશ્ન વાલે.
વાર્તાના આધારે વાક્યમાં સાચું હોય તો સાચું અને ખોટું હોય તો ખોટું કરો. સુરજ દાદા વાદળ પાછળ ઢંકાઈ ગયા હતા.
સાચું.
ટીપા સાથે ભણવાની મજા પડશે.
ખોટું.
હોડી જતી રહી તેથી બિલકુલ રડમસ થઈ ગયો.
એ બિલકુલ ને બકુલ હે.
બકુલ, હા, બકુલ રડમસ થઈ ગયો.
ખોટું.
ભાઈ બહેને હોડી બનાવીને પાણીમાં તરતી મૂકી.
સાચું.
ચારે બાજુ બધું લીલુંછમ થઈ જશે.
સાચું.
હોડી તો પાણીમાં સરળ કરતી ડૂબવા લાગી.
ખોટું.
ગામનું નામ રામપુર હતું.
ખોટું.
મેળો 2 દિવસ ચાલતો.
સાચું.
હાથીના બચ્ચાને જોઈ મેળાવાળા ખુશ થઈ ગયા.
ખોટું.
મેળામાં બેન્ડ વાજાવાળા આવ્યા હતા.
એન્ટોળા આવ્યા હતા, બેન્ટોળા આવ્યા હતા.
બેન્ડવાળા આવ્યા હતા.
સાચું.
હાથીના બચ્ચાનું નામ ગપ્પુ હતું.
ખોટું.
અપ્પુને શોધવા એના પપ્પા આવ્યા.
ખોટું.
ગીતના આધારે પંક્તિના સાચા શબ્દની પાછળ સાચું અને સાચાને નિશાની કરો. બે પંક્તિઓ. એક બિલાડી પાડી જાડી.
એક બિલાડી જાડી, તેને પહેરી સાડી.
તેણે પહેરી સાડી.
હા.
એમાં કેમાં સાચું આવે?
સાડીમાં.
તળાવમાં તે ગઈ ફરવા.
તરવા.
હે?
તરવા.
તરવા. બિલ્લીને આવ્યા ચક્કર કે ટક્કર?
સાચું.
કેમાં સાચું આવે?
ચક્કરમાં.
તળાવમાં તો મગર, અજગર કયો આવે?
મગર.
મગર બિલ્લીને લઈ ગયો, ખાઈ ગયો.
ખાઈ ગયો, લઈ ગયો ની.
પાણી પી ગયો.